મિત્રો, ઠાકોર ફેમિલી વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે આવી જશે બહાર ને અહીં મુક્તાબેન શીખ શું કરે રખડો, આપણે અહીંયા પૂછીએ શું કરે મુક્તાબેન.
ખાવા બનાવે.
તો મુક્તાબેન બનાવે ખાવા છે, શાક બનાવી છે, તો ફળિયાનું શાક બનાવ્યું છે.
ફળીએ.
મારું ચમ આવું છે તો
અરે હવે સડ મિલવાનું તેલમાં ઓય તેલમાં નાખવાનું.
હવે મેળવાનું છે. ખુશી વગર ફાવે છે કે નહીં ફાવતું?
ગત્તું.
ગત્તે ફાવતું નહીં. ચાર આવશે હવે ને.
બે ત્રણ દાડા ત્યાં બાર.
અને આપણે તો મુક્તાબેન તો ખાવા બનાવતા હતા અને આપણે આવી ગયા બહાર ને ભાઈ શીખ શું કરે? ભાઈ શું કરે તો તો ઢોરા પાવે રે ભાઈ ને ગાય પાણી પીવે રે ને હાથમાં શું છે?
ઢોર પાવે. થોડું થોડું દોણ નાખવી રહી.
તો દોણ હોય ને તો જ પાછા પીવે, નક નહીં પીતા.
દોણ હોય તો
આ બધે ઢોરા પી રહ્યા,
બધે હવે પાવ બે ત્રણ પીરે.
બે ત્રણ પી રહ્યા છે અને એક આપે અને ગાય ને તો બાકી જ લાગે ને.
બાકી.
આપણે બહાર આવી જાય ને મુક્તાબેન તો ખાવા બાઈ જશે. આપણે તો પાછા કહેતા નહીં કે ખાઈ રહ્યો, પાછા એકલા એકલા ખાવા બેસી જાય પાછા.
તમારે તૈયાર થાય એટલે આવી જવું પડે ને, થોડું નહીં કહેવાનું આવે ઘરમાં.
કહેવાય આવતો ને ભાઈ પાછા આ ભાઈ તમે ખાવા નહીં શું હતું કે અપાશે હતું?
હું ખાવાનું. ના ના, આપા નહીં.
જુઓ શું ખાવામાં શું છે?
ખાવાનું છે પણ.
બાજરાના રોટલા, ઘઉંના રોટલા અને આ શું છે? છાશ છે અને આ ગારને ફળિયાનું શાક. તમારે શેનું શાક કરીએ તો કમેન્ટ કરજો પાછા. બારે ને તમે જોઈ શકો છો ભાઈ શું કરે છે.
શાક બેઠી હોય ચા પી.
તો ચા પીવે હારા ભાઈ ને અને ખાવામાં શું શું છે તો
ખાવાનું બિસ્કુટ છે, ટોસ્ટ છે ને રોટલો.
ટોસ છે, રોટલો. ને આપણે પણ હવે પીવા જઈ રહ્યા છે અને ખુશી બેન ને અને ભાવબેન ને છે ને એટલે કોઈ મજા આવતી નહીં ને ફાવે છે કોઈ વગર.
ના, ગતિ નહીં ફાવતું.
શિક્ષા આવવાના હે, ચાલ આવવાના બે ત્રણ દાડા બીજા પાછા આવવાના છે.
પંદર.
આપણે વહીં બહાર રખડતા હતા અને આપણને બે દેખો ને બે શું કરે રે તું?
લુગડો તો હોય રી બાપ.
તો બે તો લુગડો તો હોય પાછા. કેટલા બાકી રાખે?
બે પડી.
તો બે બાકી છે અને આમાં કામાં ઢોરો બધે સાર ખાય જોઈ શકો છો તમે. મુક્તાબેન પાછા લાગે છે કે શું કરે આપણે જોઈ શકીએ છીએ. મુક્તાબેન શું કરો તમે?
બાજરી ઉપલા.
બાદરી ઉપણા છે પાછા દેણું કરવાનું લાગે છે ને, એટલે
તો હોય. દેનું કરવાનું એટલે.
દેણું કરવાનું છે એટલે ખુશી વગર ફાવે તો નહીં ફાવતું?
નહીં ફાવતું પણ શું કરે?
હવે આવશે હવે બે ત્રણ દાડામાં. ગત કોઈને ફાવતું એ નહીં ખુશી વગર, ભાવબેન વગર આખો દિવસ ધમાલ કરે છે એની કારણ.
આખો દાડો તમારે કરે.
અરે આ જન બેન છે મુક્તાબેન છે શું કરે? શું કરે મુક્તાબેન તમે?
ઓખો નાખવાનો.
તો ઓખો નાખે બે પણ શીખશું બે વાળા રે.
હું વાળું રહી.
મુક્તાબેન તો પાછા ઓખો નાખે રે.
પાવ બેન નહીં શું કરો, વાર આવી ગયો.
ભાવબેન ને એટલે વારો આવી જશે.
એ ના પાડે.
ભાવબેન હોય તો એને નાખે ને.
હા, એ ઉપાડે.
અહીં તો ઉપાડી પાછો જાહેર પાછા નહીં ઉપાડી કે શું તો શું લઈને પીસે ભાઈ? શું લઈને પીસે?
બચ્ચું બાપડું હશે તો પડી છે.
આ ઉપર બચ્ચું પડ્યું છે ને પાછું બટકા ભરવા વિડીયો આવે છે લાગે ને.
હા, કેવું બટકો ભરો આવે હવે.
કીધું કેમ બોલે છે પાછું? આપણે તો પાળો પરો
હું કહે છે બટકું કેવું ભરે?
ખુશી હોત ને તો રમાડે.
હમ. હવે બટકું ભરે.